નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર. હું આપ સૌનું તે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા, અંતે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. આંગણવાડી પગાર વધારો જાહેર કરી દીધો છે. મિત્રો, તમે જાણો છો, રાજ્ય સરકાર ઘણા લાંબા સમય સુધી જે રજૂ જે રજૂઆતથી રજૂઆત કરી રહ્યા હતા આંગણવાડી બહેનો, તે આગળ આંગણવાડી બહેનોનું રજૂઆત સાંભળી છે. અંતે રાજ્ય સરકાર દ્વારા દિવાળી પહેલાં નવરાત્રિના ચોથા નોરતાના દિવસે જ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના વેતનમાં વધારો કર્યો જાહેર. મિત્રો, તો જો તમે આંગણવાડી કાર્યકર છો, તેડાગર બહેનો છો, તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. તમને આ ચેનલ પર આંગણવાડી કાર્યકર, આંગણવાડી તેડાગર, આંગણવાડી આશા વર્કર બહેન, આ તમામ આઈસીડીએસ હેઠળ કામ કરનારી યોગ્ય અપડેટ આપણી ચેનલ પર મળતી રહેશે. પરિપત્ર હોય, અપડેટ હોય, હરેક માહિતી આપણી ચેનલ પર મળતી રહેશે. મિત્રો, તો વાત કરીશું આંગણવાડી પગાર વધારો જાહેર બે હજાર પચીસ. તો મિત્રો, તમે જાણો છો તેમ સરકાર દ્વારા ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા આંગણવાડી કાર્યકર બહેનો, આંગણવાડી તેડાગર બહેનોને અંતે ખુશખબર મળી ગઈ છે. રાજ્ય સરકાર દ્વારા રાજ્ય સરકાર દ્વારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ દ્વારા જે આંગણવાડી બહેનોનો પગાર વધારી દેવામાં આવ્યો છે. મિત્રો, તો જાણીએ વિગતવાર માહિતી. તો તો મિત્રો, વાત કરીશું સોશિયલ મીડિયામાં સોશિયલ રાજ્ય રાજ્યમાં આંગણવાડી કાર્યકર અને સહાયકોનો માનદ વેતનમાં વધારો કરવાની જાહેરાત કરી દીધી છે. મિત્રો, સોશિયલ મીડિયામાં પ્લેટફોર્મ એક્સ ટ્વિટર પર એક પોસ્ટ મુખ્યમંત્રી કહ્યું કે આંગણવાડી કાર્યકરનું માનદ વેતન રૂપિયા સાત હજાર રૂપિયાથી વધારીને નવ નવ હજાર રૂપિયા અને સાત હજાર રૂપિયા વધારી નવ હજાર રૂપિયા અને આંગણવાડી સહાયકોનું માનદ વેતન ચાર હજાર રૂપિયાથી વધારીને ચાર હજાર પાંચસો કરવામાં આવ્યું છે. મિત્રો, મુખ્યમંત્રીએ કહ્યું કે સરકાર આ સંદર્ભમાં વિભાગને જરૂરી માર્ગદર્શિકા જારી કરશે. તો મિત્રો, આંગણવાડી કાર્યકર બહેનોને માનદ વેતનમાં બે હજારનો વધારો કરવામાં આવ્યો છે. સાથે સાથે આંગણવાડી સહાયકોને રૂપિયા ચાર હજારનો વધારો કરવામાં આવ્યો છે. એક પોઈન્ટ ચાર એક પોઈન્ટ ચૌદ લાખ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. મિત્રો, તેમણે જણાવ્યું હતું કે આંગણવાડી કાર્યકર અને સહાયક બાળકો અને સગર્ભા સ્ત્રીઓનું પોષણ અને જીવન ધોરણ સુધારવામાં મહત્વ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમણે ઉમેર્યું હતું કે તેમની મહત્વપૂર્ણ પૂર્ણ ભૂમિકા માન્યતા આપીને માનદ વેતનમાં વધારો કરવામાં વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યારબાદ વાત કરી લઈએ કે તેમણે ઉમેર્યું હતું કે સરકારના સરકારના આ નિર્ણયથી રાજ્યના એક પોઈન્ટ ચૌદ લાખ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનો તેડાગર બહેનોનો ખૂબ જ સારા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, મુખ્યમંત્રી નીતિશ કુમારે જણાવ્યું હતું કે નવેમ્બર બે હજાર પાંચમાં રાષ્ટ્રીય લોકશાહી જોડાણ એટલે કે એનડીએ સરકારની રચના થઈ હતી ત્યારથી સગર્ભા સ્ત્રીઓ અને બાળકોના પોષણ અને આરોગ્ય સુધારવા માટે વ્યાપક કાર્ય ચાલી રહ્યું છે. મિત્રો, તેમણે ઉમેર્યું છે કે એ ઉમેર્યું હતું કે મિત્રો, સરકાર આ પગલાંની અમલીકરણમાં આંગણવાડી કેન્દ્રોની ભૂમિકા માન્યતા આપી છે. અને મુખ્યમંત્રી જણાવ્યું હતું કે માનદ વેતનમાં વધારો કરવાનો નિર્ણય આંગણવાડી કાર્યકર અને સહાયકોનું મનોબળ મનોબળને વધુ વધારશે અને સંકલિત બાળ વિકાસના સેવામાં અમલીકરણને વધુ અસરકારક રીતે સક્ષમ બનાવશે. મિત્રો, ઉલ્લેખનીય છે કે રાજ્યમાં એક પોઈન્ટ વીસ લાખથી વધુ આંગણવાડી કાર્યકર અને મદદગારો છે, જેમને માનદ વેતનમાં વધારાનો લાભ મળશે. મિત્રો, આશા અને મમતા કાર્યકરને પણ ધનવાન બનાવવામાં આવશે. મુખ્યમંત્રી નીતિશ કુમારે અગાઉ આશા અને મમતા કાર્યકર માટે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. મિત્રો, આશા કાર્યકરને હવે એક હજારના બદલે રૂપિયા ત્રણ હજારનું પ્રોત્સાહન મળશે. વધુમાં મમતા કાર્યકરને પ્રતિ ડિલિવરી ત્રણસોથી વધારીને સાતસો રૂપિયાનું પ્રોત્સાહન મળશે. મિત્રો, આ મુખ્યમંત્રી નીતિશ કુમારે જણાવ્યું છે કે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનું પગારમાં વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, તેમના પગારમાં આંગણવાડી કાર્યકરનો પગાર સાત હજારથી નવ હજાર કરવામાં આવ્યો છે. આમ આવી જ રીતે મમતા જે મમતા બહેનો છે, સગર્ભા સ્ત્રીઓ જે કરે છે, તેમને પણ રૂપિયા ત્રણસોથી વધારીને સાતસો રૂપિયા કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. આપણે આશા રાખીએ છીએ ગુજરાત રાજ્ય સરકાર પણ દિવાળીના દિવસોમાં જ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનું સપનું સાકાર કરે. મિત્રો, તો thank you very much watching video. Jai Hind, Jai Bharat.